કેમ છો મારા તારલાઓ? Star Coaching Class YouTube ચેનલમાં તમારું ફરીથી સ્વાગત છે. Jawahar Navodaya exam preparation, Sainik school preparation, CET exam માટેની તૈયારીઓ જે કાંઈ બાળકો કરી રહ્યા છે, જ્ઞાન એ સર્વશ્રેષ્ઠ સંપત્તિ છે અને વિદ્યા છે એ શક્તિ છે. ત્રણ પાર્ટ આપણે સમય, અંતર અને ગતિવાળા પ્રકરણની અંદર આપણે જોઈ લીધેલા હશે અને એની અંદરના જે કંઈ ડાઉટ છે તમે સોલ્વ કરી લીધા હશે એવી આશા સાથે આજે પાર્ટ ચોથો, કે જે ઝડપ આધારિત દાખલાઓ જે ત્રીજા પાર્ટમાં શીખાતા એના કરતાં થોડાક એડવાન્સ દાખલા છે આપણે આ વિડીયોની અંદર કવર કરશું. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. ચાલો જી, વાંચો જી રકમ. એક આગ ગાડી નવી દિલ્હીથી સવારે 8 વાગે આગ્રા જવા રવાના થાય છે. આપણું આ દિલ્હી છે, સવારમાં 8 વાગેલા છે, ત્યાંથી આપણી ગાડી ઉપડે અને રસ્તામાં અહીંયા આગ્રા આવે છે, ત્યાં પહોંચવાનું છે. આગ્રા અને નવી દિલ્હી વચ્ચેનું અંતર, આગ્રા અને નવી દિલ્હી વચ્ચેનું અંતર 200 કિલોમીટર છે. તો અહીંથી અહીંયા સુધીનું અંતર છે એ 200 કિલોમીટર અંતર કાપવાનું છે. તો આગ ગાડી બપોરે કેટલા વાગે આગ્રા પહોંચશે, અહીંયા કેટલા વાગે પહોંચે એ આપણે શોધવાનું છે. ગાડીની ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાક આપેલી છે. ઝડપ છે એ કેટલી છે? 40 કિલોમીટર પ્રતિ કલાક. ચાલો કરશું દાખલો. તો આપણી પાસે અંતર અને ઝડપ બે હોય તો આપણી પાસે સમય છે એ આરામથી મળી જતો હોય. તો આપણી પાસે ઉપર છે એ અંતર છે, નીચે છે એ સમય છે, ઝડપ છે. તો સમય ગોતવો હોય તો અંતરના છેદમાં ઝડપ એ આપણું સૂત્ર છે. અંતર છે એ 200 કિલોમીટર, ઝડપ છે એ 40 કિલોમીટર પ્રતિ કલાક, એટલે અહીંયા છેદમાં જે કલાક આવે એ ઉપર આવી જાય, ગુણ્યા કલાક. આ એકમ પણ હું તમને શીખડાવું છું કેમ આવે ને એમ. જો કિલોમીટર કિલોમીટર વયું ગયું, આ 0 0 વયું ગયું, 4 પંચાને 20, તો ઉપર 5 વધ્યા અને કલાક વધ્યા, તો આપણો સમય છે એ 5 કલાકનો થશે. બસ, તો થઈ ગયો દાખલો. ગાડી છે એ 8 વાગે નીકળતી હતી અને 5 કલાક બીજા એડ થયા, તો 8 ને 5 13, બપોરે 1 વાગે ગાડી પહોંચે. કેટલા વાગે પહોંચે? બપોરે 1 વાગે. અને એવો ઓપ્શન આપણી પાસે ઓપ્શન એની અંદર જોવા મળે છે. જોઈએ આગળ.
એક રેલગાડીની ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાક છે. આ ગાડી આટલી કલાકની અંદર 2.1 કલાકની અંદર કેટલું અંતર કાપશે? રેડી? તો આપણી પાસે ઝડપ આપેલી છે 40 કિલોમીટર પ્રતિ કલાક. આપણી પાસે સમય આપેલો છે, 2 દુ 4 ને 5ના છેદમાં 2 કલાક. રેડી ને? 5ના છેદમાં 2 કલાક. હવે 5ના છેદમાં 2 કલાક એટલે એનો મતલબ એમ થાય કે 2 કલાકને 30 મિનિટ થાય. શું કામ એમ થાય? આ નવું છે, ખાલી એક્સ્ટ્રા શીખવા માટે છે. 2 કલાકને 30 મિનિટનો સમય આપેલો છે. પોઈન્ટમાં આ સમય કેવો હોય તો 2.5 કલાક કહેવાય, કહેવાય ને? 5ના છેદમાં 2નો જવાબ 2.5 આવે. કેવી રીતે આવે? દશાંશ અપૂર્ણાંક યાદ કરો. નીચે 5 વડે ગુણો, ઉપર 5 વડે ગુણો, 25ના છેદમાં 10 એટલે 2.5. હવે 2.5 કલાક એટલે 2 કલાક આખીને એક અડધી કલાક, 2 વત્તા 0.5 થાય. એટલે આ આખી કલાક ને આ અડધી કલાક, અડધી કલાકની 30 મિનિટ હોય તો 2 કલાક અને 30 મિનિટ. આ તો વધારાના શીખવા માટે. રેડી? પણ આપણો દાખલો તો આ બેમાંથી કોઈ પણનો ઉપયોગ કરશે એટલે થઈ જાય. અંતર શોધવું હોય તો ઝડપ ગુણ્યા સમય થાય. કેવી રીતે થાય? તો આપણી પાસે ઝડપનું સૂત્ર છે અંતરના છેદમાં સમય. રેડી? હવે આ અંતર શોધવું હોય તો આ સમય જે ભાગાકારમાં છે આ બાજુ આવે તો ગુણાકારમાં આવી જાય. તો સમય ગુણ્યા ઝડપ બરાબર અંતર થાય. તો એ જ સૂત્ર મેં લખ્યું ને, અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. તો ચાલો, ઝડપ કેટલી છે આપણી પાસે? ઝડપ આપણને આપેલી છે 40 અને સમય આપેલો છે 5ના છેદમાં 2. અહીંથી તમે છેદ ઉડાડો તો 20 થાય અને 20 પંચાને 100, આટલા કિલોમીટર જવાબ આવે. અને એવો ઓપ્શન આપણને ડીની અંદર જોવા મળે છે. જોઈએ આગળ. એક ખેલાડી 24 સેકન્ડમાં 200 મીટર દોડે છે તો ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં કેટલી? તો હવે આપણી પાસે ઝડપનું સૂત્ર લગાડીએ તો અંતરના છેદમાં સમય. તો અંતર છે આપણી પાસે 200 મીટર, 200 અને સમય છે 24, 24 સેકન્ડ. હવે તમે છેદ ઉડાડો તો આના અડધા 12 થાય અને આના અડધા 100 થાય. આના અડધા 6 થાય, આના અડધા 50 થાય, આના અડધા 3 થાય, આના અડધા 25 થાય. તો જવાબ આવશે આપણો 25ના છેદમાં 3 મીટર પ્રતિ સેકન્ડ. હવે મીટર પ્રતિ સેકન્ડમાંથી આપણે કિલોમીટર પ્રતિ કલાકમાં જવાનું છે, તો નાનામાંથી મોટા એકમમાં જવાનું છે. તો 25ના છેદમાં 3 છે, તો નાનો ભાઈ છે એ મોટા ભાઈમાં, આપણે નાનામાંથી મોટામાં જવાનું, તો મોટો ભાઈ ઉપર, નાનો ભાઈ નીચે, એટલે આપણી ઝડપ ફરી ગઈ, ફરી ગઈ ને? તો આ 3 6 18 અને 25 25 25, 6 પંચાને 30 કિલોમીટર પ્રતિ કલાક, એવો જવાબ આપણો ધીનાધીન ધા, ઓપ્શન બી. જોઈએ આગળ. એક વ્યક્તિ સાયકલ દ્વારા 750 મીટરનું અંતર 2 મિનિટ અને 30 સેકન્ડમાં કાપે તો વ્યક્તિની ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં કેટલી છે તે શોધો. અહીંયા અંતર છે આપણે 750 મીટરનું આપેલું છે, તો અંતર લખી નાખીએ આપણે. અંતર લખી નાખીએ છોકરાઓ, 750, ખાલી 750 નો હાલે, પાછળ મીટર ફરજિયાત લખવું પડે. સમય છે 2 મિનિટ અને 30 સેકન્ડ. સમય 2 મિનિટ, 2 મિનિટ 30 સેકન્ડ. આનો મતલબ થાય 2 આખી મિનિટ અને અડધી મિનિટ, 2.5 મિનિટ, 2.5 મિનિટ. ક્લિયર? 2.5 મિનિટ. અથવા તો આ તમારે ના કરવું હોય, આ તમારે ન કરવું હોય તો 2 મિનિટની 60 મિનિટ, એટલે 60 સેકન્ડ, 2 મિનિટની, સોરી, 2 મિનિટની 120 સેકન્ડ થાય. કેટલી સેકન્ડ થાય? 2 મિનિટની કેટલી સેકન્ડ થાય? 120 સેકન્ડ થાય. કેટલી સેકન્ડ થાય? 120 સેકન્ડ થાય. તો 2 મિનિટની 120 સેકન્ડ વત્તા ઉડિયા 30 સેકન્ડ એટલે 150 સેકન્ડ. રેડી? તો ઝડપ બરાબર અંતર છેદમાં સમય. અંતર છે એ 750, છેદમાં સમય છે એ 150. રેડી? હવે અહીંયા છેદ ઉડાડવા હોય તોય ભલે, ના ઉડાડવા હોય તોય ભલે, આપણને ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં ગોતવાની કીધી છે, તો અહીંયા ને અહીંયા ગોતો.
રેડી? કિલોમીટર પ્રતિ કલાકમાં, એટલે મોટો ભાઈ ઉપર, નાનો ભાઈ નીચે. હવે સીધા છેદ ઉડાડો. હવે છેદ ઉડાડો. આ 0 0 કટ થઈ જાય. આ 15 પંચા 75 થાય. આ 5 5 ઉડી જાય. તો જવાબ આવ્યા 18 કિલોમીટર પ્રતિ કલાક. આવો જવાબ છે ઓપ્શન બી. ક્લિયર? ચાલો, એક બસ 300 કિલોમીટરનું અંતર, 300 કિલોમીટરનું અંતર 7.5 કલાકમાં, બીજી બસ 450 કિલોમીટરનું અંતર 9 કલાકમાં, તો બંને બસોની ઝડપનો ગુણોત્તર કેટલો? તો બે બસની ઝડપ હોવી જોઈએ. આપણી પેલી બસની ઝડપ ગોતી લઈ. ઝડપ બરાબર અંતર છેદમાં સમય. હાલો, અંતર છે એ 300, સમય છે એ 7.5 કલાક, તો 75 અને ઉપર છે 10. 7.5ને આપણે આવી રીતે લખી નાખ્યા, બરાબર? તો 75 ગુણ્યા 4 એટલે 300 થાય. અહીંયા ઝડપ આવી 40 કિલોમીટર પ્રતિ કલાક. બીજી બસમાં ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. બીજી બસનું અંતર છે 450 કિલોમીટર, સમય છે 9 કલાક, તો 9 પંચા 45, 50 કિલોમીટર પ્રતિ કલાક. ગુણોત્તર પૂછ્યો છે, ગુણોત્તર બંને બસોનો, પહેલી બસની ઝડપ, બીજી બસની ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાક અને નીચે 50 કિલોમીટર પ્રતિ કલાક. આ કિલોમીટર પ્રતિ કલાક, કિલોમીટર પ્રતિ કલાક ગયા, આ 0 0 ગયું, તો 4 જેમને 5. આવો જવાબ આવશે ઓપ્શન ડી. ક્લિયર? સહેલું છે, સાવ સહેલું છે, બરાબર? પણ આગળના જો 3 વિડીયો જોયેલા હોય તો સહેલું, બાકી બધું અઘરું. સીધો આ વિડીયો ચાલુ કર્યો તો સીધે સીધું અઘરું. એક બસ 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, એટલે આપણને આ ઝડપ આપેલી છે, તો બસ એક સેકન્ડમાં કેટલું અંતર કાપશે? તો 90 કિલોમીટર પ્રતિ કલાક, આ ઝડપને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવાની છે. તો અહીંયા મારે દાખલો કરવો જ નથી. આ 18 પંચા 90 થાય, તો 5 ગુણ્યા 5 એટલે કેટલા થાય? એ 25 થાય. આપણો 25 મીટર પ્રતિ સેકન્ડ જવાબ આવે, ઓપ્શન સી. ચાલો, આ તો મેં આપણે 18નો ને 5નો પાળો પાકો કરવાની વાત કરેલી જ હતી. બાકી 90 અને નાનો ભાઈ ઉપર, મોટો ભાઈ નીચે, આ 18 પંચા 90 અને 25 25 25, આ રીતે જવાબ આવશે.
એક કારની ઝડપ 50 કિલોમીટર પ્રતિ કલાક છે, તો 12 મિનિટમાં કેટલું અંતર કાપે? યાદ કરો, મેં કીધું હતું કે મિનિટ દેખાઈ જાય એટલે ફરજિયાત ત્રિરાશિ કરવાની. રેડી? અને 50 કિલોમીટર પ્રતિ કલાક, આનો મતલબ એવો થાય કે એ 60 મિનિટની અંદર 50 કિલોમીટર ચાલે છે. તો આપણે 12 મિનિટની અંદર કેટલા કિલોમીટર ચાલે એ આપણે શોધવાનું છે. આ થઈ ગઈ ત્રિરાશિ. તો 12 ગુણ્યા 50 છેદમાં 60, આ 0 0 કટ થયા, આ 6 દુ 12 થયા, 5 દુને 10 કિલોમીટર, આવો જવાબ આવે. 60 મિનિટની અંદર 50 કિલોમીટર, તો 12 મિનિટની અંદર કેટલું? 12 ગુણ્યા 50ના છેદમાં 60, તો 0 0 કટ થયા, 6 દુ 12 થયા, 2 પંચા 10 કિલોમીટર જવાબ આવશે. 10 કિલોમીટર જવાબ આવશે. રેડી? એવો ઓપ્શનની અંદર જવાબ જોવા મળતો નથી. રેડી? એટલે ટાઈપિંગ મિસ્ટેક હશે, છતાં એકવાર બીજી વાર દાખલો કરી જોઈએ. ઝડપ આપણને આપેલી છે 50 કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે એ 60 મિનિટની અંદર 50 કિલોમીટર ચાલે, તો 12 મિનિટની અંદર કેટલા કિલોમીટર ચાલે? આ 12 ગુણ્યા 5 થાય, તો કેટલા ગુણ્યા 5 એટલે 50 થાય? તો 10 પંચા 50 થાય. 10 કિલોમીટર આપણો સાચો જવાબ આવશે. રેડી? ચાલો, એક બસ 60 કિલોમીટરનું અંતર 2 કલાકમાં કાપે છે, તો બસ 15 મિનિટમાં કેટલું અંતર કાપશે? 2 કલાકમાં 60 કિલોમીટર અંતર કાપે છે. આનો મતલબ એવો થાય કે 120 મિનિટ, 2 કલાક એટલે 120 મિનિટમાં 60 કિલોમીટરનું અંતર કાપે છે. તો આપણને પૂછ્યું છે કે 15 મિનિટની અંદર કેટલું અંતર કાપશે? તો 15 ગુણ્યા 60 છેદમાં 120, આ 0 0 ગયા, આ 6 દુને 12 થયા, 15ના છેદમાં 2 એટલે 15ના અડધા, 7.5 કિલોમીટર અંતર કાપશે. અને એવો જવાબ છે ઓપ્શન બી. જોઈએ આગળ. એક બોટને આટલા સામુદ્રિક માઇલ અંતર કાપતા 50 દિવસ લાગે છે. આ સામુદ્રિક માઇલ એ એક એકમ જ છે, સમુદ્રનું અંતર કેવી રીતે મપાય.
તો આ બોટ એક દિવસમાં કેટલા સામુદ્રિક માઇલ અંતર કાપશે? બસ, તો આ પણ ત્રિરાશિનો દાખલો છે. 50 દિવસ હોય તો એ કેટલું અંતર કાપે? 5450. તો આપણે એક દિવસની અંદર કેટલું અંતર કાપે આ આપણે શોધવાનું છે. તો 5450 છેદમાં 50, તો 5 એકુ 5, પછી ઉતાર્યો ચોગડો, ભાગનો હાલે 0, 5 નવા 45, 109. સી જવાબ છે એ સાચો આવશે. 545 ભાંગ્યા 5 કરવાના, 5 એકુ 5 0, પછી ઉતાર્યો ચોગડો, ભાગનો હાલ એટલે 0, ઉતાર્યો પાંચડો, 5 નવા 45 એટલે 0 અને 0, તો 109 છે, બરાબર? એટલા સામુદ્રિક માઇલ અંતર છે એ કાપશે. એક માણસ 3.5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પગેથી ચાલે છે, હાલીને જાય છે, તો 12 મિનિટમાં કેટલું અંતર કાપે? તો અહીંયા આપણને ખબર છે કે ઝડપ આપી છે 60 60 મિનિટ, 60 મિનિટની અંદર 3.5 કિલોમીટર. રેડી? એટલે આનો મતલબ થાય કે 60 મિનિટની અંદર એ 3500 મીટર અંતર કાપે છે. આ કિલોમીટરને મીટરમાં ફેરવતા આવડવા જોઈએ. તો 12 મિનિટની અંદર કેટલું અંતર કાપશે? તો 12 ગુણ્યા 3500 અને છેદમાં 60. આ 0 0 કટ થયા, આ 6 દુને 12 થયા, 35 દુ 70 થાય અને 1 0 એમનેમ આવે. 700 મીટરનું અંતર ડી ઓપ્શન પ્રમાણે આ માણસ છે એ 12 મિનિટની અંદર કાપશે. ચાલો, 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જતી બસ 4 કલાકને 30 મિનિટમાં કેટલું અંતર કાપશે? તો અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય થાય. ઝડપ છે 60 અને સમય છે 4 કલાક ને 30 મિનિટ. આનો મતલબ થાય 4.5 કલાક. તો 45ના છેદમાં 10 કલાક એને કહેવાય. આ 0 0 કટ થયા. 45 ગુણ્યા 6 કરવા હોય તો 6 ચોક ને 24, 6 પંચાને 30, આ 0 એમનેમ, 3 ને 4 7 અને 2, 270 કિલોમીટર અંતર કાપે. વૈદિક ગણિતના વિડીયો ન જોયેલા હોય તો જોઈ લેવો. વૈદિક ગણિતનો ગુણાકાર 60 45 ગુણ્યા 60 કેમ થાય એ રીતે આપણે આ કરેલો છે. પછી ગુણાકાર તો તમે કોઈ પણ રીતે કરશો, જવાબ તો 270 કિલોમીટર આવશે. હવે ઝડપ વધારવાની વાત છે, આપણી પણ ઝડપ વધવી જોઈએ.
એક કાર 350 કિલોમીટરનું અંતર 7 કલાકમાં કાપે તો ઝડપ કેટલી હોય? તો ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. અંતર જે કિલોમીટરમાં છે, સમય જે કલાકમાં છે, તો કાંઈ કરવાનું નથી. 7 પંચાને 35, 50 કિલોમીટર પ્રતિ કલાક આપણી ઝડપ હોય. રેડી? સિમ્પલ દાખલો. સૂત્રમાં કિંમત મૂકો અને દાખલો કરો. રેડી? તો સરસ મજાના દાખલા છે એ આ વિડીયોની અંદર આપણે કવર કરેલા છે. આનાથી પણ વધારે એડવાન્સ દાખલા છે એ નવા પાઠ સાથે તમારી સાથે ફરી મળીશ. બરાબર? ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.